નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધારી તાલુકા અનુસૂચિત જાતિ સમુદાય ખેતી સહકારી મંડળીના વહીવટીતંત્ર સહકારી મંડળીનું કાર્ય કાર્યાલય તેમના જિલ્લા રજિસ્ટ્રાર શ્રી દ્વારા ખોટી કાર્યવાહી અને અનિયમિત કાર્યવાહી કરવાના કારણે લોકોમાં રોષની લાવી અને લોકોએ હાય હાયના નારા અને તાજિયા લઈને જિલ્લા રજિસ્ટ્રારનું વિરોધ પ્રદર્શન કર્યું. અમરેલી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરવામાં આવી, તેમજ મંડળીની તમામ જમીનો દબાણમાંથી ખુલ્લી કરાવીને અનુસૂચિત જાતિના લોકોને કબજો સોંપવા માટેની તમામ અનુસૂચિત જાતિ સેવકો અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ પર માંગ કરી અને જિલ્લા રજિસ્ટ્રારને સસ્પેન્ડ કરો તેવી માંગ કરવામાં આવી છે. Reporter Rathod Mahendrabhai, news seven India.
હું મહેસાણા જિલ્લાનો છું અને જિજ્ઞેશભાઈ મેવાણીની રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમમાં અમે કામ કરીએ છીએ. આજે અમરેલી જિલ્લાના ધારી તાલુકાની અંદર આજે અનુસૂચિત જાતિની જે મંડળી હોય એની અંદર ખોટી રીતે પ્રમુખ પદ મેળવી લીધું છે, ખોટા સભાસદો ઉમેરીને, જે કર્મચારી હોય અને ભણતા વિદ્યાર્થી હોય એવા સભાસદોને ઉમેરી અને પ્રમુખ પદ મેળવી લીધું છે. અને આની અંદર ક્યાંક ને ક્યાંક જિલ્લા રજિસ્ટ્રારને અનેક અનેકવાર રજૂઆતો કરવા છતાં, ઓડિટરે રિપોર્ટ કરી દીધા હોવા છતાં કે ભાઈ આ મંડળીઓના સભાસદો ખોટા છે, તે છતાંય ક્યાંક ને ક્યાંક છારવાનું કામ કર્યું છે. અને અહીંયા આગળ અમને એવું લાગે છે કે કોઈ મોટા માથા નેતાઓ પણ સામેલ હોય એવું લાગી રહ્યું છે. તે છતાંય અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જો સત્વરે નિકાલ નહીં આવે તો પંદરમી ઓગસ્ટના રોજ અમે અચોક્કસ મુદતના ધરણાનું પણ પગલું ભરીશું અને જરૂર પડે જિજ્ઞેશભાઈ મેવાણીને પણ બોલાવીશું, પણ અમારે ન્યાય જોઈશે. જય ભીમ. મન જિજ્ઞેશભાઈ મેવાણીની ટીમમાં કામ કરું છું અને આજે અત્રે અહીંયા અમે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મંડળીના જમીનના પ્રશ્નો અને સાથળીની જમીનના પ્રશ્નોને લઈને આજે અમે અહીંયા આવ્યા છીએ કલેક્ટર ઓફિસે અમરેલી જિલ્લાની. એટલે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્રની અંદર અમે કહ્યું કે ભાઈ છેલ્લા બેતાલીસ વર્ષથી ઓગણીસો ને છોતેરના કોંગ્રેસ સરકારના કાયદાના નિયમ મુજબ ઓગણીસો ત્યાસીની અંદર જે જમીનો ફાળવવામાં આવી એ બેતાલીસ વર્ષ સુધી એ જમીનો ઉપર દલિતોને કબજો સોંપવામાં આવ્યો નથી.
બસ બસ, કાંઈ નથી કરવું. આ લઈ લે.
પ્લસ મંડળીની અંદર ખોટા સભાસદો ઉમેર્યા, જે લોકો ગવર્મેન્ટ કર્મચારી હોવાનો આક્ષેપ જણાય છે, પ્લસ ભણતા વિદ્યાર્થીઓ હોવાનો આક્ષેપ જણાય છે. છેલ્લા ચાલીસ વર્ષથી મંડળીના પ્રમુખ તરીકે એ પોતે અને એમના પિતાજી રહેવા છતાંય દલિતોને જમીનો ફાળવવામાં આવી નથી. અને અન્ય ધારી તાલુકાની અંદર સાથળીની જમીનો જેવી કે બસો બેતાલીસ જેટલા દલિત લોકોની જમીનો, એ સાથળીની જમીનો ઉપર પણ ગેર દબાણ કબજો હોવાના કારણે એ પણ સુપ્રીત કરવામાં આવી નથી. એટલે આજ રોજ અમે સંપૂર્ણ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમના લોકો અહીંયા ઉપસ્થિત રહી, સભાસદોથી તમામ લોકો ઉપસ્થિત રહી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે જો સત્વરે આનો નિકાલ નહીં આવે અને બેતાલીસ વર્ષથી દલિતો ભૂમિ જમીનો હોવા છતાંય પોતાની જમીન ઉપર પગ નથી મૂકી શકતા, એ કબજા સોંપણી કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં પંદરમી ઓગસ્ટના રોજ આઝાદીની સ્વતંત્રતા ઉજવતા સમયે આજની તારીખમાં પણ દલિતો ગુલામી હેઠળ જીવી રહ્યા છે, એ આંદોલન એ નાદ સાથે અમે તમામ લોકો અચોક્કસ મુદતના ધરણા ઉપર બેસીશું અને જરૂર પડે જિજ્ઞેશભાઈ મેવાણી અમારી સાથે ખભેથી ખભો મિલાઈને હાજર છે, એમને સાથે પણ રાખીશું. અને મંડળીના પ્રમુખ ઉપર ગેરરીતે પ્રમુખ બનવાના કાર્ય સાથે રજૂઆતો અવારનવાર રજિસ્ટ્રારને કરેલી છે, તે છતાંય રજિસ્ટ્રાર ક્યાંક અંશે એમને સપોર્ટ કરતા હોય અથવા તો એમની કોઈ મિલીભગત હોય એવું જણાઈ આવે છે. તો અમે આજે કલેક્ટર કચેરી રોજ રજિસ્ટ્રારના સસ્પેન્ડની માગણી કરી છે અને તાત્કાલિક ધોરણે ધારીની મંડળીની અને સાથળીની જમીનો દલિતોને સુપ્રીત થાય એ માંગ કરી છે. જો આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો પંદરમી ઓગસ્ટથી અચોક્કસ મુદતના ધરણા ઉપર પણ અમરેલી જિલ્લાના તમામ સભાસદોથી લઈને દલિત સમાજના અનુસૂચિત જાતિના તમામ લોકો ધરણા ઉપર બેસશે. એ કોલ સાથે અમે આજથી તૈયારી કરી જ દેવાના છીએ. એટલે સરકારને આ વિડીયોના માધ્યમથી ફરી એકવાર અપીલ કરીએ છીએ કે અમે હજારોની સંખ્યામાં દલિતોએ ઉમટી ના પડવું પડે. અમારા શ્રમિકો છે, અહીંયા ઉપસ્થિત તમામ લોકો શ્રમજીવી પોતાનો રોજગાર બધું મૂકીને અહીંયા ના આવવું પડે એ માટે કાયદાકીય બંધારણીય રૂએ નિર્ણય કરી યોગ્ય પગલાં ભરી અને સત્વરે નિકાલ કરે, નહીં તો આગળના દિવસોમાં હજારોની સંખ્યામાં આંદોલનો જારી રહેશે અને જરૂર પડે જિજ્ઞેશભાઈ મેવાણીને પણ બોલાવવાના રહેશે. જય ભીમ. રજિસ્ટ્રારને સસ્પેન્ડ કરો, રજિસ્ટ્રારને સસ્પેન્ડ કરો, અમને અમારી જમીન સોંપો, જમીન સોંપો. જય ભીમ.
અમારી માંગે પૂરી કરો.
આવો. આપણું.